ભારતના અંતરિક્ષ સપનાને સાકાર કરવાનું મોટું પગલું એટલે હ્યુમન રોબોટ વ્યોમમિત્ર. ઇસરો તેના પહેલા માનવરહિત ગગનયાન મિશન જી વન માટે તૈયાર, જેમાં જશે અનોખો અડધો હ્યુમન રોબોટ વ્યોમમિત્ર. આ રોબોટ અંગ્રેજી અને હિન્દીમાં વાત કરશે, સ્પેસક્રાફ્ટનું ટેમ્પરેચર, ઓક્સિજન અને સેફ્ટી સિસ્ટમ મોનિટર કરશે. મનુષ્ય જેવો બનાવેલો વ્યોમમિત્ર ચેક કરશે કે માઇક્રોગ્રેવિટીમાં મનુષ્યના શરીર પર શું અસર થાય છે. આ મિશન એ માટે છે કે બે હજાર સત્યાવીસમાં જ્યારે અસલી અંતરિક્ષ યાત્રીઓ સ્પેસમાં જશે ત્યારે દરેક સિસ્ટમ સો ટકા સેફ હોય. ભારત માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે હવે અંતરિક્ષમાં જશે આપણો પોતાનો વ્યોમમિત્ર રોબોટ.